પાળિયાઓને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી. હળવદમાં વીરગતિ પામેલા નરબંકાઓના પાળિયાઓને સરકારી શાળાઓની વિદ્યાર્થીનીઓએ રાખડી બાંધી. હળવદ છોટાકાશી તરીકે પ્રસિદ્ધ છે અને હળવદના પાદરમાં સૌથી વધુ પાળિયા આજે પણ અડીખમ ઊભા છે. ત્યારે હળવદ શહેરની રક્ષા માટે જે નરબંકા વીરગતિ પામ્યા હતા તેના પાળિયાઓને રાખડી બાંધીને રક્ષાબંધનના પર્વની સરકારી શાળાઓની વિદ્યાર્થીનીઓએ ઉજવણી કરી હતી. ઝાલાવાડમાં વીરગતિ વહોરનારા વીરોના સૌથી વધુ પાળિયાઓ આવેલા છે. જેઓએ બહેનો દીકરીઓની રક્ષા કાજે, સીમાડાની રક્ષા કાજે કે પછી ગાયોની રક્ષા કાજે ભારે ચડ્યા હતા અને વીરગતિ વહોરી હતી. તે વીરોના પાળિયાઓની અમરગાથા આજે પણ હળવદના પાદરમાં આવેલા સ્મશાનમાં જોવા મળી રહી છે. ત્યારે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે હળવદના શિક્ષક દીપકભાઈ ચૌહાણ જુદી જુદી સરકારી શાળાની વિદ્યાર્થીનીઓને લઈને ત્યાં આવે છે અને પાળિયાઓને રાખડી બાંધીને નરબંકા અને સિંદુરિયા વિરલાઓની યાદને તાજી કરે છે. છેલ્લા 10 વર્ષોથી દીપકભાઈ ચૌહાણ સ્કૂલની વિદ્યાર્થીનીઓ રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડીનું મહત્વ સમજાય તેમજ બહેન દીકરીઓ અને ગાયોની રક્ષા માટે જેમને વીરગતિ પામ્યા છે તેના વિશેની માહિતીથી વાકેફ થાય અને વીરોના પાળિયા શા માટે રાખવામાં આવતા હતા તે સમજાય તે માટે પાળિયાને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરે છે. ખાસ કરીને તેમની સાથે પ્રાથમિક શાળા નંગ 10ની બાળાઓ પાળિયાઓને રાખડી બાંધે છે. તે ઉપરાંત હવે બીજી શાળાની વિદ્યાર્થીનીઓ પણ ત્યાં આવવા લાગી છે. વર્તમાન સમયમાં બહેન દીકરીઓની સલામતીને લઈને ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે વર્ષો પહેલાં બહેનો દીકરીઓની રક્ષા કાજે વીરગતિ વહોરનારાના 250ની વધુ પાળિયાઓ હળવદની આસપાસમાં આવેલા છે, જે આજે પણ અડીખમ ઊભા છે. જેથી પાળિયાને રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. સમાજનો ઐતિહાસિક ધરોહરનું જતન કરવામાં આવે અને વીરોની વીરગતિનો વારસો વર્ષો સુધી લોકો યાદ રાખે તેના માટેનો પ્રયાસ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષક કરી રહ્યા છે. રિપોર્ટર સંતોષભાઈ ઓગાણિયા, હળવદ.
નમસ્કાર, જય ઝાલાવાડ, જય માતાજી. આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે જે અમારી એક ટેગલાઇન છે કે એક રાખડી એમને પણ થશે, એ હેતુસર આજે અમે 7 વર્ષથી અમારી શાળાની બાળાઓ દ્વારા રક્ષાબંધનનું પર્વ ઉજવી અને હળવદમાં આવેલી સુરાપુરાની ખાંભીઓ, જેમાં દરેક જ્ઞાતિના સુરાપુરાઓની ખાંભી છે, સતીની ખાંભી છે, અહીંયા અમે રક્ષાબંધન ના ધાગા બાંધી અને આ વીર શહીદોને યાદ કરી અને અમારી રક્ષાબંધન પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. તો આજે આઠમા વર્ષ નિમિત્તે અમે અમારી શાળાની બાળકો દ્વારા કુલ 401 શક્તિસૂત રાખડી તૈયાર કરી છે, જેનું અમે આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે ઉજવવા નીકળી પડ્યા હતા. તો સર્વપ્રથમ ભવાની ભૂતેશ્વર મહાદેવ મંદિરમાં જઈ અને રક્ષાબંધનની જે રક્ષા છે, રક્ષાસૂત છે, એનું પૂજન કરી માતાજીને 5 રાખડી અર્પણ કરી અંદર આવેલા દેવસ્થાનોમાં દરેક જગ્યાએ અમે બાળકીઓ દ્વારા રક્ષા બાંધી હતી. અને ત્યારબાદ અન્ય શાળા એટલે કે હળવદની શ્રી એલ.એન. મહેતાની બાળકીઓ જે 9 અને 10મા ધોરણમાં ભણે છે, એ પણ આશરે 70થી 75 જેટલી વિદ્યાર્થીનીઓ અને એમના શિક્ષકશ્રીઓ આવેલા હતા. એટલે કુલ 150 જેવી આશરે બાળાઓ ભેગી થઈ અને આ રક્ષાબંધનનું પર્વ અમે અહીંયા ઉજવ્યું હતું. આ શુભ પર્વ નિમિત્તે અમારો સમગ્ર શાળાનો સ્ટાફ, ગ્રામજનો અને રાજઘરાના એટલે કે જલેશ્વર મહારાજ શ્રી આપણા જયવીરસિંહજી બાપુ તેમજ જે ઇતિહાસ માટે ખૂબ જ કાર્ય કરી રહેલ છે એવું ઝાલાવાડ ઐતિહાસિક સંશોધન મંડળના કિશોરસિંહજી, યશરાજસિંહજી, મયુરધ્વજસિંહજી અને લકીરાજસિંહજી, આ બધાનો સંપૂર્ણ ફાળો અને યોગદાન કે જે અમને અમારા કાર્ય માટે એક પ્રેરક બળ પૂરું પાડે છે. તો આ તકે આપ સૌને રક્ષાબંધનની ખરા દિલથી અમે શુભકામના પાઠવી છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.